ગુજરાતભરમાં આમ આદમી પાર્ટીએ ખેડૂતોના વિવિધ પ્રશ્નો મુદ્દે કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો. ટેકાના ભાવે 300 મણથી વધુ મગફળી ખરીદવામાં આવે, પાછોતરા વરસાદથી ખેડૂતોને મગફળી અને કપાસે થયેલા નુકસાનનું વળતર આપવામાં આવે તેમજ બોટાદમાં બનેલી ઘટના મુદ્દે સરકાર પર આકરા પ્રહાર કર્યા. આપે જામનગરમાં ધ્રોલ ત્રિકોણબાગથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. તો વડોદરામાં આપના કાર્યકરોએ પણ દેખાવ કર્યા. 31 ઓક્ટોબરે કેજરીવાલની હાજરીમાં ખેડૂત મહાપંચાયત યોજાય તેવી પણ શક્યતા વ્યક્ત કરી છે.
નિકલો બહાર મકાનો સે.
એટલે કે જગતનો તાત પોતાના હક અને ન્યાય માટે જ્યારે રોડ પર ઉતરતો હોય ત્યારે જ ગુજરાત માટે કાળો દિવસ કહેવામાં આવે છે. પોલીસે અશ્રુગેસના વાયુઓ છોડ્યા, પોલીસે ચારે બાજુ કોર્ડન કરી અને ઘરમાંથી નીકાળી નીકાળીને જે રીતે તાનાશાહી કરી છે, જે ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.